નમસ્કાર, મારું નામ તેરૈયા હર્ષા. ગાંધીયુગ અને આધુનિક યુગની કડીરૂપ સાહિત્યકાર એટલે પન્નાલાલ પટેલ. પન્નાલાલ પટેલે ગ્રામ્ય પરિવેશને કેન્દ્રમાં રાખીને ઘણું ઉત્તમ સાહિત્ય આપ્યું છે. તો આજે તેમની સાચા શમણાં લઘુ નવલ વિશે અહીં વાત કરવાનો આશય છે. સાચા શમણાં લઘુ નવલ વસ્તુ નિરૂપણની દ્રષ્ટિએ કલાત્મક કૃતિ છે. આ લઘુ નવલમાં ગ્રામ્ય પરિવેશને અને તેની વચ્ચે જીવતા માનવીઓના આંતરબાહ્ય અને વેદકતાપૂર્વક પ્રગટ કરવામાં આવ્યા છે. સાચા શમણાં લઘુ નવલ આંતરભાવોની રમ્ય રચના છે. આ કૃતિ ત્રીજા પુરુષના દ્રષ્ટિબિંદુથી આલેખાયેલી છે. 1949માં અરસામાં રચાયેલી આ કૃતિ ઉત્તર ગુજરાતની ભાષા કેન્દ્રસ્થાને છે. 75 પાનાં અને 13 પ્રકરણોમાં વિભાજિત આ લઘુ નવલની ઘટનાઓ બહુ ઓછી છે. એક ભલા ભોળા ગામડિયન મથુરની નાની જિંદગીમાં મચેલ ઉથલપાથલની આ કથા આમ તો ટ્રેજિક કોમિક છે. બીજું બૈરું કરવું કે નહીં એવી દ્વિધતાનું આલેખન કૃતિના હાર્દમાં જ છે. મથુરના આંતરસંઘર્ષને જ લેખકે આ કથામાં સ્વપ્ન પ્રયુક્તિ દ્વારા રજૂ કર્યો છે. કથાનો આરંભ પારણે ઝૂલતી વસંતની એક સવાર કહોને ફાગણ સુદને દસમથી જ આરંભ કર્યો છે. 25એક વયના જ પરિણીત યુવાન મથુરના આંતરમનની કરુણ અને સંઘર્ષભરી કથાનું જ અહીં આલેખન થયું છે. જેની મુખ્ય કથા એવી છે કે મહેમાન તરીકે જ રતનની જ દૂરની બહેન મણી મથુરના જ ઘરમાં રહે છે. મથુરના ઘરમાં જ રહે છે. એના વિશે મથુરને કશો જ અનુભૂતિ વિચાર જાગ્યો જ ન હતો. પણ જ્યારે મણી જ પાણીનું બેડું ભરીને આવે છે અને મથુર તેને ટૂપિયો પહેરાવે છે, આ જોઈને લખાકાકા, ઘેડમેલ વગેરે મથુરની મશ્કરી કરે છે ત્યારે મથુર ઊભો થઈને ખેતર તરફ જાય છે. ખેતરે જઈને પણ મથુર વિચાર ન કરવા માંગતો હોવા છતાં તેને મણીના જ વિચારો આવે છે અને એ જ ક્ષણે તેને સ્વપ્ન આવે છે. તેમાં તેના પિતા કહે છે, આપણા ઘરે ઠેઠથી જ બે બૈરા થતા આવ્યા છે. તું વિધાતા કરતાં વધારે ડાહ્યો લાગે છે મથુરિયા. તું જાણે તો છે, આપણે ત્રણ પેઢીથી બબ્બે બૈરા થતા આવ્યા છે, માટે લાખ વાતની એક જ વાત, તું મણીને લુગડાં પહેરાવી દે. તે પછી સ્વપ્નમાં તેને જ ભરથરીના જ વેશે એક હાથમાં ચીપિયો અને બીજા હાથમાં ભિક્ષાપાત્ર લઈને સોનાના ટૂપિયામાં જ શોભતી મણી દેખાય છે. આમ મણીની સ્મૃતિ જ મથુરના જ મનમાં વધુ વળ લે છે. એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે જ મથુરને જ સૂતાને જાગતા મણીના જ શમણાં આવ્યા કરે છે અને અંતે જ લખ્યાના લેખે જ વંશ થતો હોય તેમ મણી સાથે જ લગ્ન કરી લે છે. આમ આ જ આખી જ કથા. અરે રામ રામ, આપણાથી એવું થાય જ? આપણે એનું નામ જ નહીં ને આરંભીને જ મણી વિના રહી જ ન શકાય ત્યાં સુધીની ભૂમિકા જ ઉત્ક્રાંતિ થતી જ બતાવવામાં પન્નાલાલ પટેલને ધારી સફળતા મળી છે. આ કૃતિ જ કથાવસ્તુની વાત અહીં હવે આપણે સાચા શમણાં લઘુ નવલની લેખકે જે સ્વપ્ન પ્રયુક્તિઓ પ્રયોજી છે તે જોઈએ. આમ તો આ જ લઘુનવલમાં જ મોટા ભાગની આ જ સ્વપ્ન પ્રયુક્તિઓ જ રજૂ થઈ છે. ઉદાહરણ રૂપે મથુરને જ્યારે જ ખેતરે જાય છે ત્યારે જ તેને જે સ્વપ્ન આવે છે તેમાં ટુપિયો કહે છે કે જો ભાઈ મથુર, હું તને દિલ ખોલીને જ કહી દઉં છું કે કાંઈ તારા ઘેરે જ ભોંયમાં દટાઈ રહેવા નથી આવ્યો. સાચા જ શમણાં લઘુનવલમાં લેખકે જે સ્વપ્ન પ્રયુક્તિનો પ્રયોગ કર્યો છે તે શીર્ષકની દૃષ્ટિએ પણ યોગ્ય છે. આરંભથી અંત સુધી મોટા ભાગની પ્રસંગોને જ સ્વપ્ન પ્રયુક્તિ દ્વારા જ રજૂ કરવામાં આવ્યા છે અને આ જ અર્થમાં જ સાચા શમણાં શીર્ષક પણ યોગ્ય આપવામાં જ આવ્યું છે. સાચા શમણાં લઘુનવલ ગાંધીયુગની જ છે, પણ મથુરના પાત્ર દ્વારા આધુનિક સમય સાથે જોડી શકાય છે. સમાજનો માનવી બધાની સાથે હોવા છતાં એકલો જ રહે છે તેમ મથુર પણ એકલો જ રહેવા માંગે છે. આમ આ જ લઘુનવલ આપણે જ આજના સંદર્ભમાં પણ જોડી શકીએ છીએ. અસ્તુ.